Fibroadenoma એ કોઈ કેન્સરસ કન્ડિશન નથી. Fibroadenoma એટલે બ્રેસ્ટમાં થતી રહેલી non-cancerous, કેન્સર સિવાયની ગાંઠ, એને fibroadenoma કહીએ છીએ. આઈડિયલી એવું છે કે કેન્સર સિવાયની ગાંઠો જે છે એના પ્રકાર છે, એમાં સૌથી કોમન છે that is fibroadenoma. Fibroadenoma એટલે 20s two 40sમાં રહેલી ફિમેલને બ્રેસ્ટમાં કોઈ લમ્પ, કોઈ ગાંઠ, કોઈ સ્વેલિંગ જેવું લાગે, ઘણી વખતે ઓકેઝનલ પેઇન પણ એમાં થતું હોય. ઘણી બધી વખતે પીરિયડ્સના સમયે અમુક બ્રેસ્ટમાં થતા રહેલા ફેરફારોને લઈ અને એની સાઇઝ અને એની સાથે સંકળાયેલા પેઇનમાં નાના મોટા ફેરફારો પણ અનુભવાતા હોય. એટલે આટલા સિમ્પટમ ફાઇબ્રોએડિનોમાના છે. ફાઇબ્રોએડિનોમાનું કોઈ ચોક્કસ કારણ નથી. ફિમેલ બ્રેસ્ટ ને ભગવાને જે રીતના એની રચના કરી છે ફંક્શનલી, એનાટોમિકલી, એમાં એવું છે કે એની પર ઉંમરના જુદા જુદા તબક્કે હોર્મોનની અલગ અલગ ઇફેક્ટ થતી હોય. ઉદાહરણ તરીકે, જ્યારે ફિમેલ બ્રેસ્ટ 20sમાં હોય ત્યારે એ ડેવલપમેન્ટના ફેઝમાં હોય. સમયની સાથે એમાંથી મિલ્ક સિક્રેશન, મિલ્ક ફોર્મેશન આ પ્રોસેસ થાય, that is around 30 to 40 years of age. અને એના પછી એમાંથી વસ્તુઓ બધી જે છે હોર્મોનની પ્રોસેસને કારણે એ બધી વસ્તુઓ ઇન્વોલ્યુટ એટલે નાની થવા માંડે. એટલે ફિમેલ બ્રેસ્ટમાં આવતા રહેલા નોર્મલ ચેન્જીસ છે વિથ એજ, અને એમાં આ ડેવલપમેન્ટના ભાગરૂપે જે ઘણી વખતે જે ગાંઠો બનતી હોય એમાંની એક ગાંઠ છે fibroadenoma. ઉદાહરણ તરીકે, જ્યારે મિલ્ક સિક્રેશનનો ફેઝ હોય ત્યારે એમાં એક ગાંઠ બની શકે, દૂધની ગાંઠ, એને આપણે ગેલેક્ટોસીલ કહેતા હોય. એવી રીતના એના પહેલાનો જે ફેઝ છે 20s two 40sમાં, ત્યારે બ્રેસ્ટના ડેવલપમેન્ટના પાર્ટ રૂપે અમુક જે ગાંઠો બનતી હોય એને આપણે fibroadenoma કહીએ છીએ. યુઝ્યુઅલી એવું છે કે એ નાના હોય, ઘણી બધી વખતે અનુભવાય નહીં એવા હોય. આજે મેમોગ્રાફી, સોનોગ્રાફી આ બધી વસ્તુઓ વધતી હોવાથી ઘણીવાર એ અનુભવી ન શકાય. ઉદાહરણ તરીકે 1 સેન્ટીમીટર કરતા નાના પણ હોય તો પણ એ મેમોગ્રાફીના સોનોગ્રાફીમાંથી આપણે ડિટેક્ટ કરતા હોય છે. પણ રૂટીનમાં યુઝ્યુઅલી નાના fibroadenoma કોમન છે ફિમેલમાં, અને એના સિવાય ઘણી બધી વખતે એની સાઇઝ મોટી હોય તો આપણે એને જાયન્ટ fibroadenoma કહેતા હોય છે, જે મોર દેન 5 સેન્ટીમીટર ના હોય. અને ઘણી વખતે એના સેમ પ્રકારના એક બીજા ટ્યુમર છે જેને આપણે ફાઇલોઇડ્સ ટ્યુમર કહીએ છીએ. એટલે ત્રણેક ટ્યુમર છે કોમન છે, ખાલી ફરક એટલો છે કે ફાઇલોઇડ્સ ટ્યુમર હોય એ હાઇપર વાસ્ક્યુલર હોય અને એનો ગ્રોથ ફાસ્ટ હોય as compare to routine fibroadenoma. એટલે આ ત્રણ પ્રકાર છે આપણા. સિમ્પલ છે fibroadenoma, મોટા હોય 5 સેન્ટીમીટર કરતા એને આપણે જાયન્ટ fibroadenoma કહીએ, અને વધારે પડતા મોટા હોય અને ફાસ્ટ ગ્રોઈંગ હોય તો એને આપણે ફાઇલોઇડ્સ ટ્યુમર કહીએ છીએ.
20થી 40 વર્ષની ફિમેલ છે, મેં કીધું એ પ્રમાણે કે આ ફિમેલ બ્રેસ્ટના ડેવલપમેન્ટલ તબક્કામાં ગણી શકાય. એમાં આવતા રહેલા હોર્મોન રિલેટેડ ફેરફારો, પછી ગ્રોથ હોય કે ઇન્વોલ્યુશન હોય, એના રૂપે આપણા ફાઈબ્રોએડિનોમા થતા હોય છે. અને that is why this is the commonest age between 20 to 40 years of age. પણ ઘણી બધી વખતે અમુક ફાઈબ્રોએડિનોમા આફ્ટર ફોર્ટીઝ પણ જોવા મળતા હોય છે. ફાઈબ્રોએડિનોમાના ડાયગ્નોસિસ માટે clinical examination is the best point, કારણ કે ક્લિનિકલ એક્ઝામિનેશનમાં સર્જિકલ આસ્પેક્ટથી એક ટર્મ છે, it's a breast mouse. એને બ્રેસ્ટ માઉસ કહેવામાં આવે છે, કારણ કે શું છે તો કે જ્યારે તમે એને ફીલ કરો ત્યારે તે હાથમાં છટકી જાય, બરાબર? એટલે શું થાય તો કે ચામડીની નીચે જ હોય, બ્રેસ્ટના કન્ટેન્ટમાં જ હોય એ ગાંઠ, પણ એ પકડવા જાવ તો લપસી જાય, સરકી જાય. એટલે આવી જે ગાંઠો છે તો એનું શોર્ટ શોર્ટ ત્યારે અમે બીજા કોઈ પણ પ્રકારના તપાસ વગર એને લેબલ કરીએ છીએ કે આ ફાઈબ્રોએડિનોમા છે, રાઈટ? અને એટલે clinical examination is the best part. અને ઘણી વખત જ્યારે ક્લિનિકલ ડાઉટ ઉભો થાય, ઘણી વાર ફાઈબ્રોએડિનોમા મોટા હોય કાં તો એમાં જે કન્ટેન્ટ જે હોય, ફાઇબ્રોઇડનો કન્ટેન્ટ જે છે એ ફાઇબ્રસ વધારે હોય, એની મોબિલિટી રિસ્ટ્રિક્ટેડ હોય, તો જ્યારે ડાઉટ લાગે તો અમે એને ઇમેજિંગ કરાવીએ, એનો મતલબ સોનોગ્રાફી અને મેમોગ્રાફી. પણ મોટે ભાગે ફાઇબ્રોઇડમાં જે એજ ગ્રુપમાં આવતા હોય છે, that is 20 to 40, તો એમાં sonography is the best way to diagnose અને મેમોગ્રાફીમાં પણ એનું પિક્ચર સારું જ હોય. અને થર્ડ થિંગ કે જો એમાં પણ બધી વસ્તુઓમાં ડાયગ્નોસ્ટિક ડિફિકલ્ટી આવે તો એક નાની સોય મૂકી અને એમાંથી મટીરિયલ ચેક કરાવી અને અમે એને લેબલ કરતા હોઈએ. એ ટેસ્ટનું નામ છે FNAC, fine needle aspiration cytology. એટલે પહેલું વસ્તુ ક્લિનિકલ એક્ઝામિનેશન, બીજી વસ્તુ ઇમેજિંગ એટલે સોનોગ્રાફી, મેમોગ્રાફી અને ત્રીજી વસ્તુ એફએનએસી. આ ત્રણ રીતે આપણે ડાયગ્નોસ્ટિક કન્ફર્મેશન પર આવી શકીએ કે હા, આ ફાઇબ્રોએડિનોમા છે, આ કેન્સર નથી. ફાઇબ્રોએડિનોમાની સારવારમાં જો એ નાના હોય તો આપણે એ બધી વસ્તુ જે છે એને એઝ it is continue રાખી શકીએ. તો અમે મોટે ભાગે નાના ફાઇબ્રોએડિનોમા માટે ફિમેલને સમજાવતા હોઈએ છીએ કે અનનેસેસરી સર્જિકલ ઇન્ટરવેન્શન નહીં કરવા. પણ જો ફાઇબ્રોએડિનોમા મોટા હોય, નડતા હોય, ડિસફિગર કરતા હોય, તો પછી એને સર્જિકલી રિમૂવ કરતા હોય. અને સર્જિકલ રિમૂવલમાં ઇન્યુક્લિએશન જેની મેથડ છે એને અમે ઇન્યુક્લિએશન કહીએ છીએ, કે જેમાં નાનો ચીરો મૂકી અને એ પણ એસ્થેટિકલી મૂકવામાં આવે કે જેથી બ્રેસ્ટ ઉપર આવેલા સ્કાર જે છે એ એવા રીજનમાં આવે કે જે વિઝિબલ ના હોય અને એ કોસ્મેટિકલી બેટર વેમાં એસ્થેટિકલી ઇન્સિઝન મૂકી, ચીરો મૂકી અને એ ખાલી ગાંઠને કાઢી નાખતા હોય છે, કારણ કે બાકીનું જે બ્રેસ્ટ છે that is normal અને no need to remove the portion of breast along with fibroadenoma.
એટલે કીધું પ્રમાણે કે નાના હોય તો એને ફોલો કરી શકીએ કે 3 to 6 monthly એને જોઈ શકાય. જો વધતા ના હોય, એવા ને એવા પડી રહ્યા હોય, નડતા ના હોય, દેખાવ સાથે તકલીફ ના ઊભા કરતા હોય તો એને એવા રાખી શકીએ. અને મોટા હોય ને કોઈ તકલીફ ઊભી કરી રહ્યા હોય, ઘણી વખત પેઇન વધારે હોય, તો પછી આ કન્ડિશનમાં ચીરો મૂકી અને એને કાઢતા હોય, એટલે સર્જિકલ એક્સિઝન કરતા હોય. આ એના ટ્રીટમેન્ટના પ્રકાર છે. હવે આજે ઘણા બધા એડવાન્સની સાથે નાની નીડલથી અબલેટ કરી અને ગાંઠને ઓગાળી દેવું, ઇવન અંદર મોર્સલેટ કરવું, એવા બધા ટ્રીટમેન્ટના ઓપ્શન્સ પણ આજે આવી રહ્યા છે, જે કદાચ ફ્યુચરમાં હજુ વધારે સારી રીતના એક્ઝિક્યુટ થશે. પણ as of now it is in developmental phase. એટલે મેઇન હું બે જ કહીશ, કાં તો એને ફોલો કરી શકાય, કાં તો એને સર્જરી કરીને કાઢી શકાય. બોડીનો ડેવલપમેન્ટલ પ્રોસેસ છે, એટલે એમાં પ્રિવેન્ટ કરવા જેવી કોઈ વિન્ડો છે નહીં. એ બોડી, દરેકની બોડીનું ડેવલપમેન્ટ છે એ અલગ અલગ વેમાં થતું હોય, ડેવલપમેન્ટના પાર્ટ રૂપે આ વસ્તુ સાઇડ પ્રોડક્ટ જેવી થઈ રહી છે, તો એને વી કેનોટ અવોઇડ.